હલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું મોહનથાળ. તો મોહનથાળ બનાવવા માટે આપણે ચાસણીની પણ જરૂર ન પડે એ રીતના મોહનથાળ બનાવશું, એટલે એમાં ચાસણી જોવાની જરૂર જ ન પડે કે કેટલા તાર બનાવવા કેટલા નહીં. તો એમાં મેં એક વાટકો આ ચણાનો લોટ અને એ જ વાટકો અડધો ઘી અને અડધો વાટકો ખાંડ અને એક વાટકો દૂધ અને એની અંદર કેસર અને આ એલચી આ બધું નાખી આ એકદમ ફૂલ મલાઈવાળું ક્રીમવાળું લઈ લીધું છે દૂધ. તો હવે આપણે એને ઉકળવા માટે મૂકી દઈશું. એની અંદર આ ખાંડ પણ નાખી દઈશું. હવે આને એકદમ સરસ ઉકળવા દેવાનું છે. જો આપણે આ પ્રોસિજર વહેલી થઈ ગઈ હોય અને એકદમ દૂધ ઉકળતું હોય એને વાર લાગે છે, બાકી મોહનથાળ બનાવવામાં જરા પણ વાર લાગતી નથી. એટલે એક બાજુ આ દૂધ પહેલાં ઉકળવા મૂકી દેવાનું, એ ધીમે ધીમે ઉકળા રાખે. વાળું દૂધ હોય એની અંદર અડધો વાટકો ખાંડ નાખી દીધી છે અને એ દૂધ એક વાટકો લેવાનું છે. તો એકદમ મલાઈવાળું દૂધ લઈ લેવાનું અને એને ઉકળવા મૂકી દેવાનું. તો આ રીતે દૂધ ઉકળી રહ્યું છે, એની અંદર કેસર અને એલચી એ બધું જ નાખી દીધું છે અને આ દૂધને વહેલું ઉકળવા મૂકી દેવાનું, એટલે એકદમ જાડું થાય ત્યાં સુધી આપણે ઉકાળવાનું છે. આ મોહનથાળ ચાસણીની ઝંઝટ વગર જ આપણે બનાવશું, એટલે એમાં આપણે તાર કે કાંઈ પણ જોવાનું રહેતું નથી. તો હવે આપણે આ મોહનથાળનો ધાબો દઈ દઈશું. તો આ એક વાટકો લોટ લઈ લીધો છે, એને આપણે આ રીતે આમાં નાખી અને એની અંદર 2 ચમચી દૂધ નાખશું અને 2 ચમચી ઘી નાખશું. હવે આને ધાબો દઈ સરસ અને પછી આપણે દાબી અને ઢાંકી અને મૂકી દઈશું. આવો આપણે ધાબો દેવાનો છે. 2 ચમચી મોટી દૂધ અને 2 ચમચી ઘી નાખ્યું એટલે એકદમ સરસ આ રીતનું થઈ ગયું. હવે આપણે આને એકદમ દાબી અને થોડી વાર 10 મિનિટ માટે મૂકી દઈશું. હવે 10 મિનિટ થઈ ગઈ છે એટલે આપણે એકદમ સરસ બે હાથેથી આને મોણ દેતા હોય એ રીતે કરી લીધો છે. તમે મિક્સચરમાં કરવું હોય તો પણ કરી શકો છો, મેં ચાળેલું નથી એટલે એકદમ સરસ કણી પડશે. હવે આને આપણે ગેસ ઉપર મૂકીશું અને એમાં આ અડધો વાટકો ઘી નાખી દઈશું. ધીમે ધીમે ઘી નાખતા જઈશું અને હલાવતા જઈશું.
એકદમ સરસ હવે ગુલાબી થવા લાગ્યું છે. હજુ આપણે થોડી વાર થવા દઈશું. આ બાજુ આપણું દૂધ એકદમ જાડું ઉકળીને થઈ ગયું છે. જો આને પહેલાં ઉકળવા મૂકી દીધું હોય તો મોહનથાળમાં જરા પણ વાર લાગતી નથી. એકદમ ફૂલ મલાઈવાળું દૂધ હતું એટલે આટલું જાડું 10 મિનિટમાં થઈ ગયું. હવે આપણે થોડી વાર હવે આ શેકાઈ ગયું છે. હવે ગેસ બંધ કરી દેશું અને આને ઠંડુ થવા. આ દૂધ આપણે અંદર નાખતા જઈશું અને હલાવતા જઈશું. આ રીતે બધું નાખી અને હલાવશું. આ લાઈવ મોહનથાળ જે કરતા હોય એમાં ચાસણી કર્યા વગર કરીએ તો એકદમ સરસ છેક સુધી ઢીલો જ રહે છે. અને આમાં આપણે ચોસલા પાડવા હોય તો થોડું વધારે ઘટ કરી અને એકદમ માવો દૂધનો બનાવી લેવાનો. એકદમ સરસ આપણો દાણેદાર મોહનથાળ રેડી છે. હવે આપણે એના સરસ પીસ કરી લેશું. તમને હું એક બતાવી દઉં કટ કરીને. એકદમ સરસ અને દાણેદાર મોહનથાળ રેડી છે. આ ઘી પણ પછી જામી જશે એટલે એકદમ સરસ આપણો મોહનથાળ લાગશે. તો આ મોહનથાળ બનાવવા માટે પરફેક્ટ માપની જરૂર છે, તો સરસ મોહનથાળ થશે અને સહેજ પણ કડક નહીં બને અને એકદમ સરસ જામી પણ જશે. પણ તમારે 3-4 કલાક અગાઉ આ મોહનથાળ બનાવવાનો એટલે એકદમ સરસ આ મોહનથાળ દાણેદાર મોહનથાળ બનશે. આ મોહનથાળમાં જરા પણ આપણે એવું નહીં રાખવાનું કે ચાસણી નથી તો મોહનથાળ નહીં બને. તો આપણે ચાસણી વગર પણ સરસ મોહનથાળ બનાવ્યો છે. કેમ કે આ જે દૂધ છે એની અંદર પાણીનો ભાગ જરા પણ રહેવા નહીં દેવાનો, તો જ સરસ મોહનથાળ બનશે. એકદમ જાડું દૂધ કરી નાખવાનું એટલે એકદમ સરસ મોહનથાળ બનશે. તો આપણો આ મોહનથાળ રેડી છે. આ મોહનથાળ વિશે તમે મને કાંઈ પણ પૂછવું હોય તો કમેન્ટ કરી શકો છો. બાકી જો તમને રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.